Hello friends, how are you? Myself Ashok Vyas, welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આપણે અભ્યાસ કર્યા હતા પ્રકરણ નંબર અગિયાર બેંક સિલકમેળ. આજે જોવાનો છે આદિત્યનો બેંક સિલકમેળ સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર સાત. વિદ્યાર્થી મિત્રો, આ એક્ઝામ્પલમાં નવું શું છે? આ એક્ઝામ્પલમાં જે તમારે નવું એ શીખવાનું છે કે કેટલાક વ્યવહાર એવા આવશે કે જેની બમણી રકમથી નોંધ થઈ છે અને કેટલાક વ્યવહાર એવા પણ આવશે કે જે તારીખને આધારે આપણે એને અલગ અલગ વિભાજિત કરવા પડશે અને એ વિભાજિત પૈકી કેટલી રકમની નોંધ થઈ છે અને કેટલી રકમની નોંધ નથી થઈ એની પણ સમગ્ર ગણતરી સાથે, સમગ્ર રફકામ સાથે, ટિપ્સ એન્ડ ટ્રિક્સ સાથે સમગ્ર દાખલો આપણે સમજીશું. ચાલો વિદ્યાર્થી મિત્રો, સ્ટાર્ટ કરીએ સ્વાધ્યાયનો દાખલા નંબર સાત. તમે જોઈ શકો છો ઉપર તમને એક્ઝામ્પલ આપવામાં આવ્યો છે. આદિત્યનો રોકડ મેળ એકત્રીસ દસ બે હજાર પંદર ના રોજ નવ હજાર બેંક સિલક દર્શાવતો હતો, જે પાસબુક જે પ્રમાણેની બેંક સિલક સાથે એને મળતી નથી, એટલે આદિત્યનો બેંક સિલકમેળ તૈયાર કરો. વિદ્યાર્થી મિત્રો, જ્યારે આ એક્ઝામ્પલ ગણો ત્યારે તારીખને ફોકસ યાદ રાખજો, એકત્રીસ દસ પંદર, એટલે રોકડ મેળમાં અને પાસબુકમાં એકત્રીસ દસ પંદર સુધીમાં નોંધ થઈ જવી જોઈએ. એકત્રીસ દસ પંદર, એકત્રીસ દસ પંદર પર ફોકસ કરજો. આ તારીખ સુધીમાં નોંધ નથી થઈ તો સમજી લો કે નોંધ થઈ નથી. આપણે જોઈએ એનું જે રફકામ કઈ રીતે કરીએ છીએ, તો રફકામમાં બે વસ્તુ બનાવે છે. એક આદિત્યનો રોકડ મેળ જે આદિત્ય બનાવે છે અને બેંક બનાવે છે પાસબુક. બેંક જેટલા વ્યવહાર કરે છે. આ તમે જ્યારે પણ કોઈ પણ વ્યવહાર વાંચો ત્યારે હંમેશા પહેલા બેંકની દ્રષ્ટિએ વિચારજો, તમને બહુ ઈઝી પડશે. બેંક શું કામ કરી રહ્યું છે? જો બેંક આપણા ખાતામાંથી સિલક ઘટાડે તો પાસબુકમાં ઉધાર થાય અને સિલક વધારે તો પાસબુકમાં જમા થાય. આના પરથી જ આપણે રોકડ મેળમાં બીજી એન્ટ્રી આપીશું અને ક્યાં નોંધ થઈ નથી એ ધ્યાન રાખીશું. ચાલો આપણે જોઈએ. પહેલી એન્ટ્રી તમને લખેલું છે કે રોજ નવ હજારની બેંક સિલક ધરાવે છે. બોલો પણ કોણ? રોકડ મેળ. તો રોકડ મેળ મુજબ બેંક સિલક એટલે શું તમને ખબર હોવી જોઈએ. અગાઉ પણ મેં સમજૂતી એને આપી છે. આ રહ્યું રોકડ મેળ મુજબ બેંક સિલક એટલે કઈ બાકી કહેવાય? ઉધાર બાકી. તો આની નોંધ આપણે ઉધાર પર કરીશું. તો ચાલો આપણે જઈએ બેંક સિલકમેળ, જે મેં અહીંયા તમને જે તૈયાર કરેલો છે બેંક સિલકને આપણે લખી દઈએ રોકડ એટલે કે નવ હજાર લખી દઈએ. રોકડ મેળ મુજબ બેંક સિલક ઉધાર બાજુ પર કેમ લખ્યું? પણ હમણાં જો રોકડ મેળ મુજબ બેંક સિલક હોય તો ઉધાર બાકી હોય ઉધાર પર લખ્યું. હવે આપણે જઈએ પાછા ફરીથી એક્ઝામ્પલ તરફ. વ્યવહાર નંબર એક, એકાવન હજારના ચેક બેંકમાં ભરેલા. બસ એટલું યાદ રાખજો. તમે બેંકમાં ચેક ભરો એટલે બોલો બેંક સિલક વધે કે ઘટે? જો એ લખ્યું ચેક ભરવામાં આવે એટલે બેંક સિલક વધે. તમારે હંમેશા પહેલી એન્ટ્રી પાસબુકમાં જ કરી દેવાની અને પછી બીજી એન્ટ્રી ક્યાં કરો? રોકડ મેળમાં. પછી જોવાનું કે એન્ટ્રી નથી થઈ, તો તમને ઇઝીલી સમજ પડશે. ચાલો, બેંકમાં ભરેલ એટલે પાસબુકમાં થાય જમા પર અને બીજી એન્ટ્રી થાય રોકડ મેળની ઉધાર પર. ક્યાં નોંધ થઈ નથી? હવે બરાબર સમજજો, જેમાંથી એકતાલીસ હજારના ચેક એકત્રીસ દસ પંદર સુધી બેંકમાં જમા થયેલ છે.
આપણી તારીખ સુધીમાં જમા થયેલ, એટલે કે રોકડ મેળની કોઈ ભૂલ નથી, આપણે પાસબુકની ભૂલ છે. આ એકાવન હજારના હું મુખ્યત્વે બે ભાગ પાડીશ. એક ભાગ હશે એકતાલીસ હજાર અને બીજો ભાગ એકતાલીસ હજાર માંથી બીજા કેટલા વધે? દસ હજાર. એટલે એકાવન હજાર માઇનસ એકતાલીસ હજાર કરીએ એટલે મળ્યા મને દસ હજાર. તો આમાંથી કેટલા રૂપિયા નોંધાયા છે અને કેટલા રૂપિયા નોંધાયા નથી, આપણે એ જોવાનું કેટલા રૂપિયાની નોંધ થઈ નથી. તો એ લખેલું છે કે એકતાલીસ હજાર એકત્રીસ દસ, એટલે કે આપણે એકત્રીસ દસ પંદર સુધીમાં જમા થઈ ગયા છે, એટલે એકત્રીસ દસ સુધીમાં એકતાલીસ જમા થયા, કેટલા રૂપિયા જમા નથી? દસ હજાર. તો જે રકમ જમા થઈ નથી, જે રકમની નોંધ થઈ નથી, એની પર ફોકસ કરવાનું. રોકડ મેળની કોઈ વાત નથી કરી એટલે એની પર જોવાનું નથી. આપણે પાસબુકમાં જો દસ હજાર જમા બાજુ પર નથી લખ્યા તો આપણે લખી દઈએ બેંક સિલકમેળમાં જમા બાજુ પર દસ હજાર, નંબર એક લખશું બેંકમાં ભરેલ પરંતુ જમા નહીં થયેલ ચેક. એટલે આ વ્યવહાર ખાસ અઘરો હતો. ખાસ તો તમે તારીખના બેઝ પર ચાલશો, આપણી તારીખ સુધીમાં નોંધ થવી જોઈએ. જો નોંધ નહીં થઈ તો આપણે એની નોંધ કરી દઈશું. અડધી રકમ હોય, આખી રકમ હોય, એ આપણે એક્ઝામ્પલમાં જોઈને કામ કરવાનું. ત્યારબાદ છે જે વ્યવહાર નંબર બે, ત્રેવીસો નો એક ચેક લખેલો. બસ એટલું યાદ રાખજો. તમે ચેક લખો છો, તમે શું કામ લખો? કોઈને આપવા માટે, પૈસા ચૂકવવા માટે લખો છો. એટલે કે તમે ચેક લખેલો છે, લખેલો એટલે બેંક સિલક ઘટે છે. એટલે આપણે હંમેશા પાસબુકમાં પહેલી એન્ટ્રી આપશો એટલે ત્રેવીસો રૂપિયા ઉધાર પર આવશે. એની બોલો બીજી એન્ટ્રી ક્યાં આવશે? રોકડ મેળની જમા પર. ક્યાં નોંધ થઈ નથી? જો લખ્યું પરંતુ લેણદારને આપવાનો રહી ગયો છે, એટલે જે વ્યક્તિને આપવાનો હતો તેને રહી ગયો. મેં લખી તો નાખ્યો છે, એનો અર્થ એવો થયો કે આ ચેક બેંકમાં જાય પછી મારી બેંક સિલક ઘટે. બરાબર શબ્દ સમજજો, આ ચેક બેંકમાં જાય પછી મારી બેંક સિલક ઘટે, પણ મેં કોઈ વ્યક્તિને આપ્યો જ નથી તો બેંક સિલક મારી ઘટશે નહીં. એનો અર્થ એવો થયો કે પાસબુકમાં નોંધ નહીં થાય, કારણ કે બેંકમાં ચેક જવાનો જ નથી. એટલે એનો અર્થ એવો થયો કે આપણે અહીંયા પાસબુકમાં નોંધ થઈ નથી, ઉધાર બાજુ પર નોંધ નથી થઈ. આપણે લખી દઈએ બેંક સિલક મેળમાં ઉધાર બાજુ પર ત્રેવીસો રૂપિયા નંબર બે લખેલ પરંતુ લેણદારને નહીં આપેલ ચેક. આપણે જે બે નંબરની વિગત પૂરી કરી. હવે આપણે જશું વિગત નંબર ત્રણ પર. બેંકે ઇલેક્ટ્રોનિક લખ્યું છે ક્લિયરિંગ સર્વિસના વીમા પ્રીમિયમના સત્તરસો ચૂકવ્યા છે. ચલો બેંક તમારા વીમા પ્રીમિયમના ચૂકવે તેનો અર્થ શું થયો? બેંક સિલક ઘટે કે વધે? બેંક કામ કરે, બોલો બેંક સિલક ઘટે ને? તમારા વતી બેંક ચૂકવી દે છે એટલે કે બેંક સિલક ઘટે. ઘટે તો ક્યાં નથી? પાસબુકની ઉધાર બાજુ પર આવશે સત્તરસો રૂપિયા. અને બોલો એની બીજી અસર ક્યાં આવશે? રોકડ મેળની જમા પર સત્તરસો રૂપિયા. ક્યાં નોંધ થઈ નથી? જો અહીંયા લખેલું છે જેની નોંધ રોકડ મેળમાં કરવામાં આવી નથી, એનો અર્થ કે સત્તરસો રૂપિયા રોકડ મેળની જમા બાજુ પર નોંધાયા નથી. જમા બાજુ પર નથી નોંધાયા તો આપણે લખી દઈએ બેંક સિલક મેળમાં જમા બાજુ પર સત્તરસો રૂપિયા લખીએ. નંબર ત્રણ, વીમા પ્રીમિયમના બેંકે ચૂકવેલ જે રોકડ મેળમાં નોંધેલ નથી. આ રીતે આપણે જે વ્યવહાર નંબર ત્રણ ની નોંધ કરી. હવે જોઈએ વ્યવહાર નંબર ચાર, એક ગ્રાહકે આદિત્યના બેંક ખાતામાં બત્રીસો બારોબાર જમા કરાવી દીધેલા. ચલો બેંકમાં જમા કરાવી દે, આદિત્યને ખબર નથી, આપણે આદિત્ય છે યાદ રાખજો. આ જયારે બેંક સિલકમેળ બનાવે ત્યારે આપણે આદિત્ય છે એવું ધ્યાન રાખવાનું. આદિત્યને ખબર નથી અને બેંકમાં જમા કરાવી દે એટલે બોલો શું આવે પાસબુકમાં, કારણ કે બેંક સિલક વધે એટલે પાસબુકમાં આવશે જમા બાજુ પર, આપણે લખી દઈએ બત્રીસો રૂપિયા જમા બાજુ પર, અને બીજી એન્ટ્રી આવશે ક્રોસ રોકડ મેળની ઉધાર બાજુ પર. પરંતુ ક્યાં નોંધ થઈ નથી, જો એ લખેલું તેની જાણકારી આદિત્યને બે અગિયાર ના રોજ મળી. આનો મતલબ શું થાય? આની જાણકારી આદિત્યને એકત્રીસ દસ બે હજાર પંદર સુધી મળી નથી. હું જો બરાબર શબ્દ સમજવા, હું સેન્ટેન્સનું શું અર્થઘટન કરું છું? બે અગિયારે મળી એટલે અગિયારમા મહિનામાં મળી, પણ આપણે તો બનાવીએ છીએ બેંક સિલકમેળ દસમા મહિના, એટલે દસમા મહિનામાં મળી નથી, એટલે આદિત્યને નથી મળી. એટલે આદિત્ય શું બનાવે? રોકડ મેળ. એનો અર્થ કે રોકડ મેળમાં નોંધ થઈ નથી. રોકડમાં નોંધ થઈ એટલે બોલો કઈ બાજુ નથી નોંધ થઈ? ઉધાર બાજુ પર. એટલે આપણે લખી દઈએ ઉધાર બાજુ પર બત્રીસો રૂપિયા ને લખી દઈએ ગ્રાહકે બારોબાર જમા કરેલ રકમની નોંધ રોકડમાં થઈ નથી. વિદ્યાર્થી મિત્રો, આની પણ મેં એક ટિપ્સ અને ટ્રીક આપેલી હતી. મેં અગાઉ પણ તમને કીધું કે જ્યારે પણ કોઈ ગ્રાહક બારોબાર રકમ જમા કરાવે ત્યારે ઉધાર પર જ રકમ આવે. જો તમારે રફકામ ના કરવું તો ગ્રાહક બારોબાર રકમ જમા કરાવે એવું વિધાન વાંચી તો ઉધાર પર જ રકમ લખી દેવાની, ઓટોમેટિક તમારો આન્સર આવી જશે. હવે આપણે જઈએ એક્ઝામ્પલ તરફ. એક્ઝામ્પલમાં આપણે જોઈશું જે વ્યવહાર નંબર પાંચ. બેંકે નોંધેલ બેંક ચાર્જીસ સિત્તેર રોકડ મેળમાં ભૂલથી બે વાર નોંધાઈ ગયેલ છે. વિદ્યાર્થી મિત્રો, ફર્સ્ટ ટાઈમ આવો વ્યવહાર છે કે જેમાં બે વાર નોંધાઈ ગયું છે. આપણે બરાબર સમજશો આ વ્યવહાર, બરાબર સમજજો શું કહેવા માંગે છે. જોઈએ કે અહીંયા લખ્યું બેંક ચાર્જીસ. બેંક ચાર્જીસ ક્યાં નોંધે? બેંક પાસબુકમાં. બોલો આપણે બેંક સિલક ઘટે કે બેંક સિલક વધે? બેંક ચાર્જ લે તો આપણે બેંક સિલક ઘટવાની છે ને, એટલે આપણે લખશું પાસબુકની ઉધાર પર કેટલા રૂપિયા લખશું? સિત્તેર રૂપિયા. અને એની જે બીજી અસર આપી દઈશું રોકડ મેળની જમા બાજુ પર સિત્તેર રૂપિયા બે વાર નોંધાઈ ગયા છે. જો મેં કેમ બે વાર લખ્યું? રોકડ મેળમાં ભૂલથી બે વાર નોંધાઈ ગયા છે. આપણે વિદ્યાર્થી મિત્રો એક ટિપ્સ એન્ડ ટ્રીક છે, મેં તમને કીધેલું કે જો તમે કોઈ પણ દાખલામાં જ્યારે કોઈ સરવાળો વધુ નોંધ્યો હોય, ઓછો નોંધ્યો હોય, અથવા તો કોઈ વાર વધુ રકમ લખી, જો એ લખેલું વધુ ગણ્યું હોય તો સાઈડ ચેન્જ એટલે વિરુદ્ધ બાજુ, અને ઓછું કોઈ વસ્તુ લખાઈ ગઈ તો નો ચેન્જ, ત્યાં ત્યાં લખવાનું છે. આવી મેં સમજ આપી. અહીંયા વાત કરી સરવાળો, પણ સરવાળા સિવાય પણ વિગતો પણ આવે. વધારે લખાઈ ગઈ તો સાઈડ ચેન્જ અને ઓછી લખાઈ ગઈ હોય તો ત્યાં ત્યાં લખીશું. તો આપણે જોઈ લઈએ એનું જે રફ કામમાં શું છે. તમે જોશો રફ કામમાં તો સિત્તેર રૂપિયા મેં બે વાર લખી દીધા છે, તો એક વાર વધારે લખ્યા છે ને, જો વધુ લખ્યા હોય તો સાઈડ ચેન્જ, એટલે સિત્તેર રૂપિયા ક્યાં લખીશું? રોકડ મેળની ઉધાર બાજુ પર. એટલે ઉધાર બાજુ પર સિત્તેર રૂપિયા નોંધશું. વિદ્યાર્થી મિત્રો થોડોક ટ્વિસ્ટ વ્યવહાર હતો, વધુ હોય તો સાઈડ પર સાઈડ ચેન્જ અને ઓછા હોય તો તેની તે બાજુ, વધુ નોંધ્યા સિત્તેર રૂપિયા એટલે સાઈડ ચેન્જ કરી દીધું, એટલે ઉધાર પર લખી દઈએ સિત્તેર રૂપિયા. લખી દઈએ નંબર પાંચ, રોકડ મેળમાં ભૂલથી બે વાર નોંધેલ બેંક ચાર્જીસ. નંબર પાંચ નો વ્યવહાર પૂરો થઈ ગયો. હવે આપણે જોઈએ નંબર છ.
છ હજાર સાતસો પચાસ નો ચેક સત્યાવીસ દસ પંદર ના રોજ બેંકમાં ભરેલ તે નકારાયો. ચાલો, ચેક નકારાય ત્યારે શું થાય? તમે ભરેલો ચેક, તમે ચેક જો ભરવા જાઓ બેંકમાં, જો એ લખ્યું ચેક જો બેંકમાં ભરવામાં આવે તો પાસબુકમાં જમા, પણ જે નકારાયો, કેન્સલ થયો, રિટર્ન થયો, તો એની નોંધ કઈ બાજુ આવશે? પાસબુકની ઉધાર બાજુ પર વિરુદ્ધ સાઈડ આવશે. કેટલા રૂપિયા? છ હજાર સાતસો પચાસ. અને એની બીજી અસર આવશે રોકડ મેળની જમા બાજુ પર છ હજાર સાતસો પચાસ. ક્યાં નોંધ થઈ નથી? જો એ લખેલું છે, જેની માહિતી આદિત્યને એક એક અગિયાર બે હજાર પંદર ના રોજ મળી. એનો અર્થ એવો હતો કે આદિત્યને ત્રીસ એટલે એકત્રીસ દસ પંદર સુધીમાં નથી મળી. એનો મતલબ એવો થયો ને એક અગિયાર એટલે કે અગિયારમા મહિનામાં મળી છે, દસમા મહિનામાં મળી નથી. એનો અર્થ એવો થયો કે રોકડ મેળમાં નોંધ કરી નથી, એટલે છ હજાર સાતસો પચાસ રોકડ મેળની જમા બાજુ પર નોંધ્યા નથી. આપણે લખી દઈએ જમા બાજુ પર છ હજાર સાતસો પચાસ, સામે લખી દઈએ નંબર છ, બેંકમાં ભરેલ પરંતુ નકારાયેલ ચેક. અને આની પર મેં ટિપ્સ એન્ડ ટ્રીક આપી છે વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ બેંકમાં જે ભરેલો ચેક હોય કે મળેલ ચેક નકારાય ત્યારે હંમેશા જમા બાજુ નોંધ આવે છે. આ એક પણ ટિપ્સ એન્ડ ટ્રીક તમને કામ લાગશે. ત્યારબાદ જઈએ આપણે એક્ઝામ્પલ તરફ. હવે જોઈએ આપણે વ્યવહાર નંબર સાત, ચાર હજાર સાતસો એસી ના ચેક લખેલા. બસ એટલું યાદ રાખજો, ચેક લખો, તમે ચેક લખો કે આપો, બેંક સિલક વધે કે ઘટે. મેં કીધું હંમેશા કોઈ પણ વ્યવહારની પહેલી નોંધ આપણે આપવાની પાસબુકમાં જ અને બીજી એન્ટ્રી રોકડ મેળમાં જ આપીશું. તમે કોઈને પણ ચેક આપો એટલે તમે લખવો પડશે, આપો એટલે બેંક સિલક ઘટે, ઘટે એટલે બોલો ક્યાં નોંધ કરશે? ઉધાર બાજુ પર. બોલો કેટલા રૂપિયા નોંધ છે? ચાર હજાર સાતસો એસી. બોલો એની જે બીજી નોંધ ક્યાં આવશે? રોકડ મેળની જમા બાજુ પર ચાર હજાર સાતસો એસી. ક્યાં નોંધ કેટલી રકમથી થઈ છે બરાબર સમજજો. જેમાંથી સત્તરસો સિત્તેર ના ચેક બે અગિયાર ના રોજ બેંકમાં રજૂ થયા હતા. બોલો બેંકમાં રજૂ થયા એટલે આ બધી રમત આવશે બેંકમાં, એટલે કે અહીંયા રોકડ મેળમાં કોઈ પ્રોબ્લેમ નથી. તો હું આના જ બે ભાગ પાડીશ. ચાર હજાર સાતસો એસી નો જે પહેલો ભાગ પડશે કેટલો? એક હજાર સાતસો સિત્તેર, એટલે સુડતાલીસ એસી માંથી સત્તરસો સિત્તેર માઇનસ કરું એટલે ત્રણ હજાર દસ. કેટલાની નોંધ થઈ નથી એ સમજવાનું છે. આપણે અહીંયા પણ એવું જ કામ કરેલું, દસ હજારની નોંધ નહીં થયેલી, આમાં પણ એ જોવાનું. આપણી નોંધ ક્યાં સુધીમાં થઈ જવી જોઈએ? એકત્રીસ દસ બે હજાર પંદર સુધીમાં થવી જ જોઈએ. એ પછી થઈ અગિયારમાં તો એવું સમજવાનું નોંધ થઈ નથી. અહીં જો તમને સ્પષ્ટ કીધું છે વિદ્યાર્થી મિત્રો, બે અગિયાર પંદર ના રોજ બેંકમાં રજૂ થયા, પણ કેટલા? સત્તરસો ને સિત્તેર. તો જે બાકીના ચેક હતા જે રૂપિયા છે ત્રણ હજાર દસ, એની નોંધ થઈ ગઈ હશે ને? એની નોંધ ક્યાં સુધીમાં થઈ? એકત્રીસ દસ. બાકીના સત્તરસો સિત્તેર ક્યારે નોંધાયા? અગિયારમા મહિનામાં. એટલે તમને સ્પષ્ટ કહી દીધું કે સત્તરસો સિત્તેર અગિયારમા મહિનામાં નોંધાયા, એટલે કે બાકીની બધી રકમ, બાકીના ચેક બોલો ક્યાં નોંધાય? કે દસમા મહિનામાં. એટલે કે અગિયારમા મહિનામાં સત્તરસો સિત્તેર નો ચેક નોંધાયો છે, એટલે કે આપણા મહિનામાં નથી નોંધાયો. આપણા મહિનામાં એટલે કે દસમા મહિનામાં નોંધાયો નથી. એટલે વિદ્યાર્થી મિત્રોનું શું હોય છે કે જે રકમ આપે એની વસ્તુની જે જે બાદબાકી કરીને જે રકમ આવે એ લખવાની, એવું નથી હોતું. તમારે બરાબર વ્યવહાર વાંચવો પડે. એમાં લખ્યું કે બે અગિયાર ના રોજ સત્તરસો સિત્તેર જે રજૂ થયા, એનો અર્થ કે આપણા મહિનામાં એટલે કે ઓક્ટોબર મહિનામાં રજૂ થયા નથી, અગિયારમા મહિનામાં રજૂ થયા છે, એટલે આપણે સત્તરસો સિત્તેર ની નોંધ કરીશું. ઉધાર બાજુ પર આપણે લખી દઈએ સત્તરસો સિત્તેર ઉધાર બાજુ પર લખી દઈએ નંબર સાત, લખેલ પરંતુ રજૂ નહીં થયેલ ચેક. આ રીતે સાત નંબરનો પણ વ્યવહાર જોઈ લીધો. હવે આપણે જોઈશું આઠ નંબરનો વ્યવહાર. રૂપિયા એક હજાર ત્રણસો વીસ નો ચેક બેંકમાં ભરેલ પરંતુ રોકડ મેળમાં કરવામાં આવી નથી. તેની નોંધ ક્યાં નથી કરવામાં આવી? રોકડ મેળમાં. આ ચેક એકત્રીસ દસ બે હજાર પંદર સુધી બેંકમાં વસૂલ પણ થયેલ નથી. તો વિદ્યાર્થી મિત્રો શું કહે છે? તેરસો વીસ ના ચેક બેંકમાં ભરેલ પરંતુ રોકડમાં નોંધ નથી કરી. ચાલો બેંકમાં ભર્યા છે તો બોલો એની નોંધ ક્યાં થવી જોઈએ? બેંકમાં ભરે છે તો ક્યાં નોંધ થવી જોઈએ? જમા બાજુ પર. અને જે બીજી નોંધ ક્યાં થવી જોઈએ? રોકડ મેળની ઉધાર બાજુ પર. એટલે રોકડ મેળમાં પણ નોંધ થઈ નથી જો લખ્યું છે, અને લખ્યું બેંક દ્વારા વસૂલ થઈ, એટલે કે બેંકમાં, એટલે બંને બાજુ નોંધ નથી થઈ. પહેલી વાર આવો વ્યવહાર આવે. આઠ નંબરનો વ્યવહાર એવો છે કે જે રોકડ મેળમાં પણ નોંધ નોંધાયા અને બેંકમાં પણ, એટલે કે પાસબુકમાં પણ નથી નોંધાયા. તો શું બંને બાજુ નોંધ નથી થઈ? તો બંને બાજુ નોંધ નહીં થઈ હોય તો આપણે બેંક સિલકમેળમાં પણ નોંધ કરીશું નહીં. તો આપણે શું લખવાનું? બેંક સિલકમેળમાં લખી દઈએ આપણે આઠ નંબરનો વ્યવહાર અને લખી દઈએ નોંધ થશે નહીં, કારણ કે બંને બાજુ નથી નોંધ થઈ. અત્યાર સુધી બધા વ્યવહાર નોંધાયા છે, આ વ્યવહાર એવો છે જેની નોંધ થઈ નથી. હવે જોઈએ નવ નંબરનો વ્યવહાર શું છે? બેંકે પાસબુકના એકસો ત્રીસ બેંક વ્યાજના જમા કર્યા છે અને બેંક ચાર્જીસના સાઠ ઉધાર્યા છે, જેની નોંધ રોકડમાં થયેલ નથી. ચાલો બંનેની નોંધ રોકડમાં થઈ નથી, આપણે એક એક વ્યવહારની નોંધ કરીશું. બેંકે એકસો ત્રીસ શું કર્યા? બેંકે વ્યાજના જમા કર્યા. બેંક જમા કરે, બોલો ક્યાં, બોલો બેંક ક્યાં કામ કરે? પાસબુકમાં. પાસબુકમાં જમા કરશે એકસો ત્રીસ રૂપિયા, આપણે લખી દઈએ જમા પર. તેની બીજી એન્ટ્રી રોકડ મેળની ઉધાર પર એકસો ત્રીસ રૂપિયા. બોલો ક્યાં નોંધ થઈ નથી? રોકડ મેળમાં જ, કારણ કે બેંક જમા કરે એટલે પાસબુકમાં નોંધ થઈ ગઈ. રોકડમાં એકસો ત્રીસ રૂપિયા ઉધાર પર નથી નોંધી, આપણે લખી દઈએ આન્સરમાં એકસો ત્રીસ રૂપિયા ઉધાર પર લખી દઈએ વ્યવહાર નંબર નવ, બેંક વ્યાજ જે રોકડમાં નોંધેલ નથી. હજુ પણ નવ નંબરનો વ્યવહાર અધૂરો છે, એમાં જે બીજી નોંધ કરવાની બાકી છે. બેંક ચાર્જીસના સાહીઠ ઉધારિયા છે જે રોકડમાં ઉધાર નોંધ થયેલ નથી. બેંક ચાર્જીસના ઉધારિયા છે ને, એટલે બેંક ચાર્જીસ શું થાય? પાસબુકમાં ઉધાર થાય, કારણ કે બેંક સિલક ઘટે છે, તો આપણે ઉધાર પર લખી દઈએ સાહીઠ રૂપિયા. બોલો એની બીજી નોંધ ક્યાં થાય? રોકડ મેળની જમા પર સાહીઠ રૂપિયા. ક્યાં નોંધ થઈ નથી? રોકડ મેળમાં નોંધ થઈ નથી, એટલે જમા બાજુ પર સાહીઠ રૂપિયા લખ્યા નથી. આપણે લખી દઈએ સાહીઠ રૂપિયા જમા બાજુ પર લખી દઈએ બેંક ચાર્જીસ કે જે રોકડમાં નોંધેલ નથી. નવમા વ્યવહારમાં બે વ્યવહાર છે, એટલે મેં અલગ અલગથી બે અલગ અલગ નોંધ કરી અને બંનેને અલગ અલગ જે પેટા પ્રશ્ન નંબર પણ આપ્યો છે. નવમા વ્યવહાર પૂરો થઈ ગયો. હવે જોઈએ દસમો વ્યવહાર. રોકડ મેળની આય બાજુનો સરવાળો ભૂલથી નવસો વધારે લેવાઈ ગયો છે. વિદ્યાર્થી મિત્રો બહુ સમજવા જેવો વ્યવહાર છે. આય બાજુનો સરવાળો એટલે આ બાજુ રહ્યો, આય બાજુનો સરવાળો કેટલો થઈ ગયો છે? નવસો વધુ થઈ ગયો છે.
તો આપણે ટિપ્સ એન્ડ ટ્રીક કામ લાગશે વિદ્યાર્થી મિત્રો. હમણાં જ કીધું, જો સરવાળો વધુ ગણ્યો હોય તો શું કરવાનું? સાઈડ ચેન્જ, એટલે વિરુદ્ધ બાજુને લઈ જવાનો. આપણે જોઈ લઈએ એની જે ગણતરી. વિરુદ્ધ બાજુ એટલે ક્યાં લઈ જઈશું આપણે? આ જે આય બાજુ છે એટલે એને બોલો ક્યાં લઈ જઈશું? વ્યય બાજુ. એટલે આની નોંધ ક્યાં કરીશું આપણે? વ્યય બાજુ નવસો રૂપિયા લખીશું, એટલે કે જમા બાજુ પર લખીશું. સરવાળો વધુ ગણાઈ ગયો છે, આપણે લખી દઈએ નવસો રૂપિયા અને સામે લખી દસ નંબર રોકડ મેળની આય બાજુનો વધુ નોંધેલ સરવાળો. દસ નંબરનો વ્યવહાર પૂરો થઈ ગયો. હવે જોઈએ આપણે અગિયાર નંબરનો વ્યવહાર. બારસો ની લેણી હુંડી બેંકમાં વટાવેલી અઠ્યાવીસ દસ પંદર ના રોજ જે નકારાયેલી બેંકે નકરામણી ખર્ચના વીસ સહિત પાસબુકમાં ઉધારેલ છે. તમને તૈયાર આપી દીધું, પાસબુકમાં ઉધારેલ છે, નકરામણી ખર્ચ એટલે કેટલા? બારસો વત્તા વીસ, પરંતુ એકત્રીસ દસ પંદર સુધી રોકડ મેળમાં નોંધ થયેલ નથી. અહીં લખ્યું છે પાસબુકમાં ઉધારેલ, એવો શબ્દ લખ્યો એટલે પાસબુકની ઉધાર પર જ આપણે લખી દઈશું. કેટલા લખશું? બારસો ને વીસ. જેની બીજી એન્ટ્રી આવે રોકડ મેળની જમા બાજુ પર બારસો વીસ. ક્યાં નોંધ થઈ નથી? તમને સ્પષ્ટ કહી દીધું છે, રોકડમાં નોંધ થઈ નથી એટલે કે જમા બાજુ પર બારસો વીસ નોંધાયા નથી. ચાલો આપણે લખી દઈએ અને જમા બાજુ પર બારસો વીસ અને સામે લખી દઈએ નકારાયેલી હુંડી એ નકરામણી ખર્ચ રોકડમાં નોંધેલ નથી. અગિયારમો વ્યવહાર પણ પૂરો કર્યો વિદ્યાર્થી મિત્રો. છેલ્લો વ્યવહાર છે જે બારમો વ્યવહાર, જે પહેલી વાર તમે શીખી રહ્યા છો. એક માસ બાદ પાકતી સાતસો ની દેવી હુંડી બેંક મારફત ત્રીસ રિબેટથી ત્રીસ દસ પંદર ના રોજ ચૂકવેલ, જેની નોંધ રોકડમાં થયેલ નથી. આ દેવી હુંડી ચૂકવેલ તો બોલો શું થાય? બેંક સિલક ઘટે કે વધે? તમે બેંક સિલક ઘટવાની, કારણ કે ત્યાં શબ્દ લખ્યું છે કે તમે ચૂકવો છો, ચૂકવો છો એટલે બેંક સિલક ઘટે, પણ અહીંયા રિબેટ લખ્યું એટલે શું? એટલું ડિસ્કાઉન્ટ માઇનસ કરી દીધું. સાતસો રૂપિયા હતા એની જગ્યાએ બોલો ખરેખર કેટલા રૂપિયા ચૂકવવાના? સાતસો માઇનસ ત્રીસ એટલે છસો ને સિત્તેર ચૂકવવાના. ચૂકવવાના એટલે બેંક સિલક ઘટે. વિદ્યાર્થી મિત્રો મારા શબ્દ બરાબર ધ્યાન આપજો, ચૂકવો છો એટલે બેંક સિલક ઘટે, આ રીતે બેંક સિલક ઘટે એટલે પાસબુકની ઉધાર પર નોંધ થાય છસો સિત્તેર અને બીજી નોંધ ક્યાં થાય? રોકડ મેળની જમા પર છસો સિત્તેર. ક્યાં નોંધ થઈ નથી? એટલે કે રોકડમાં નોંધ થયેલ નથી, એટલે કે છસો સિત્તેર જમા બાજુ પર નોંધ થઈ નથી. આપણે લખી દઈએ અને જમા બાજુ પર છસો સિત્તેર લખી દઈએ. બાર નંબર દેવી હુંડી કે જે બેંકે ચૂકવેલ જે રોકડમાં નોંધેલ નથી. હવે બધા વ્યવહારની નોંધ છે, પછી શું કરે? બંને બાજુનો સરવાળો કરવાનો, જે બાજુનો સરવાળો વધારે હોય તે લખી દેવાનો. જમા બાજુનો સરવાળો વધારે છે એકવીસ ત્રણસો, એ ઉધાર પર લખી દો એકવીસ ત્રણસો. એટલે બોલો આમાં કેટલી રકમ બાકી આવી? ચાર હજાર આઠસો ત્રીસ. બોલો આને શું લખશો? એની સામે લખશું પાસબુક મુજબ, કારણ કે શરૂઆત કરી રોકડ મુજબ, અહીંયા લખશું પાસબુક મુજબ ઉધાર એટલે શું કહેવાય છે? Bank overdraft. આ રીતે વિદ્યાર્થી મિત્રો સમગ્ર એક્ઝામ્પલ આપણે એક ટિપ્સ ટ્રીક દ્વારા તેમજ એનું રફકામ કઈ રીતે કરવું તે દ્વારા આપણે સમજ્યા. વિદ્યાર્થી મિત્રો તમને આ વિડીયો કેવો લાગે નીચેના કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તમને વિડીયો પસંદ પડે તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને હજુ પણ અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને આ વિડીયોની અપડેટ મળી રહે. નેક્સ્ટ ટાઈમ ફરીથી આ ચેપ્ટરના નવા એક્ઝામ્પલ સાથે મળીશું. ત્યાં સુધી આપનો દિવસ શુભ રહે. Thank you very much.